અરવિંદ શીખબર 10 રૂપિયામાં ચોકથી ટિફિન લઈને આવતો રહ્યો. બે
આજે અમારા ઘરે એક મહેમાન આવવાના છે.
આજથી આપણે વોચ પહેરવાનું ચાલુ કરી. ના દેખો કોણ તો કોમ કરતા રહો. હજી કોઈ કોમ હોય ને તો ગાડી સાફ કરી લો. મૂકવાની ઈચ્છા નથી થતી તોય પણ. હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ. મારા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને ભાઈ, સવારમાં વાગ્યા 8 અને અરવિંદ શીખબર 10 રૂપિયામાં ચોકથી ટિફિન લઈને આવતો રહ્યો. બે કાલે તો એને ધક્કો પડ્યો હતો, પણ આજ લઈને આવતો રહ્યો. અને શું આવ્યું એ જમવામાં જોઈએ, બરાબર? અરવિંદ, ખોલજે ટિફિન.
આ છે રોટલી,
પહેલાં આવી એ રોટલી, અને એ પણ મસ્ત દેખો ભરીને એકદમ.
એમે રોટલી,
અને વઘારેલા ભાત હે
વઘારેલા ભાત, બટાકાનું,
અને બટાકાનું શાક હે અને ચણાની દાળ.
ચણાની દાળ.
આ માત્ર ખાલી 10 રૂપિયામાં ભાઈ. ખરેખરમાં જેને હે ને એમ કયું ચેરિટેબલ એ ખબર નહીં. અરવિંદ, તે નોમ બીજો વાંચ્યો હતો?
ના, નામ નતો છે.
નોમ બીજો તો અરવિંદે વાંચ્યો નતો, પણ ખરેખરમાં ખાલી 10 રૂપિયામાં ટિફિન. બોલો અરવિંદ.
આજે અમારા ઘરે એક મહેમાન આવવાના છે, જો પર્સનલ સબસ્ક્રાઈબર હે અને આજે આવે છે, 12-1 વાગે સુધી આવી જશે, પણ એ સરપ્રાઈઝ છે. અને એને બ્લોગમાં લેશો ને તમને વીડિયો જોતા જોતા એટલો આનંદ થશે, એટલો આનંદ થશે કે એટલો આનંદ તમને ક્યારેય નહીં થયો હોય. તો આજે બપોરે 12 વાગે સુધી આવી જશે, એટલે 1 વાગે એમને બ્લોગમાં લેશો. આજ તો થોડા કંટાળેલા હશે, પણ કાલથી તમને બ્લોગમાં મજા આવી જશે. તો જોતા રહો અમારું આ ચેનલ અને સબસ્ક્રાઈબ એન્ડ લાઈક શેર.
દેખો ભાઈ, અરવિંદ 10 વાળું ટિફિન જમવા બેસી ગયા. અરવિંદ, કેવો લાગે?
મસ્ત. 10 રૂપિયા સારું કહેવાય હો.
જોરદાર.
દાળ, ભાત, રોટલી, શાક. આ મોંઘવારી પ્રમાણે 10 રૂપિયા બટાકા લેવા જાવ ને તો 3 હાલે.
આ દાળ નહીં, વટાણાનું શાક.
વટોણાનું શાક.
અરવિંદને તો ખાવાથી મતલબ નહીં.
મોંઘવારી પ્રમાણે સારું કહેવાય.
તો અરવિંદ, હવે તો રોજ લેવા જાય?
રોજ નહીં, આ તો ભાભી હાજર ના થાય એટલે.
વાહ,
એમને એમ તો ફાયદો ના ઉઠાવે ને આપણે.
વાત સાચી.
આપણે ઘણા ઘરો બન્યો રહે.
ફ્રેન્ડ, આપણે તૈયાર થઈ ગયા, હવે જશું ઓફિસે અને બપોરે મહેમાન આવવાના એટલે પછી ઘરે આવતા રહીશું. અને આ દેખો, આજથી આપણે વોચ પહેરવાનું ચાલુ કરી, એટલે ચાર્જિંગ નહીં કર્યું, એટલે હજી આ બંધ છે. હવે ઓફિસ જઈ ચાર્જિંગ કરશું અને આ હવે વોચ હું ડેલી પહેરવાનું ચાલુ રાખીશ, કેમ કે વોચ એક આ છે, બીજી ઘણી બધી આ ગિફ્ટમાં આલી હતી પહેલી વખત. જ્યારે આ નવી નવી માર્કેટમાં આવી હતી ત્યારે આનો ભાવ હતો કંઈક 1500થી 2000. એટલે ફર્સ્ટ વોચ.
ભાઈ, હવે આપણે જવાનું છે ઘરે અને ઘરે મારી વાઈફ આવી ગયા છે અને એમની સાથે મહેમાન આવ્યા છે. એ સ્પેશિયલ મળવા માટે આવ્યા છે, બરાબર? અને ઘરે જોઈને તમને બતાવીએ કે કોણ મહેમાન આવ્યું છે. ફ્રેન્ડ આપણે ઘરે આવતા રહે અને દેખો કોણ આવ્યું. હવેથી અમારા રોટલા ચાલુ થઈ જાય ખાવાના. હોજ હવાર બે ટાઈમ.
વાસણ પડ્યા તો ઘસી નાખો કમ સે કમ. શું?
મારથી કસા ના થતા, કેમ કે આપણે વ્હાઈટ શર્ટ પહેરી. દેખો, અમારા ઘરે કોણ મહેમાન આવ્યું હોય. ગુડ્ડી આવી એ રાજસ્થાનથી અને મંજુજી આવ્યા એ પણ રાજસ્થાનથી સ્પેશિયલ. અને ગુડ્ડી અમારે ડેલી વીડિયો જોવે. ગુડ્ડી જોવે?
હા.
જોવા જ પડે ને, તમે સંબંધી. અને પણ બીજાને સબસ્ક્રાઈબ નહીં કરાવતી ખાલી.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
તાર રાજસ્થાની ભાષા કે સબસ્ક્રાઈબ કર. મને નહીં આવડતા કે
એક મિનિટ બંધ કરો કે મને સબસ્ક્રાઇબ સબસ્ક્રાઇબ
આ ખરેખરમાં શરમાય હે ને એટલે પછી બે લાવીએ ને એટલે.
સબસ્ક્રાઇબ નામ નથી આવતો.
અરે.
સબસ્ક્રાઇબ નામ નથી આવતું.
ફ્રેન્ડ, હું તમને ઇન્ટ્રોડક્શન કરાવવાનું ભૂલી ગયો હતો. અમાર હાળી છે ગુડ્ડી અને મંજુ. એ ડાયરેક્ટ તમે ઓળખતા નહીં હોય એટલે ઇન્ટ્રોડક્શન શી ખબર શું કહેવાય, એક પહેચાન કરાવી જરૂરી. અમાર ગુડ્ડી ખરેખરમાં એ જાય ને ભલે એક દિવસ છે, મારા માટે એક વર્ષ જેવું હોય. ભલે એ 10 વર્ષ પછી જાય, 40 વર્ષ પછી જાય કે ગમે ત્યારે જાય, મારા માટે એક દિવસ પણ એક વર્ષ જેવું હોય. એમ કોઈ બી વસ્તુ એમ કે હંમેશા એ જાય ને ત્યારે દિલ હોયથી નીકળી જાય, ખબર જ નહીં રહેતી. આ તો હવે કદાચ વ્લોગ બનાવું ને એટલે કદાચ નકા ખરેખરમાં એમ શી ખબર શું થઈ જાય. એટલે હંમેશા હું વાટ જોતો. આ લગભગ 2-3 દિવસથી વધારે કોઈ દિવસ એ 4-5 દિવસથી વધારે નહીં રહ્યું. એટલે હું હંમેશા એને એક દિવસ પહેલાં પાછી બોલાવું. મને હંમેશા નહીં ભાવતું, પણ આજ જે ખુશી આવે ને ત્યારે આખી અલગ જ ખુશી, કેમ કે હાર્ટ પાછું આવે ને એટલે અંદર એમ લોહી બીજું કમ્પ્લીટ ચાલુ થઈ જાય અને એ મારું આર્ટ એ. દેખો, આપણે જમવા બેસી ગયા. જમવામાં હે શીરો, બટેકાનું શાક, એ આ અમારા ગુડ્ડીનું હે, અને રોટલી, છાશ. હું પહેલાં શીરો ખાઈ લઉં પછી શાક ખાઉં. એટલે ગુડ્ડી લગભગ પેલા રૂમમાં શીરો ખાઈને આવીએ. વધારે ખાધો હોય ને એટલે પેલા રૂમમાં ખાધો હોય, એટલે કે વ્લોગમાં ન લેતા. એટલે ગુડ્ડી બીજો કંઈ કેવો શીરો ખાવો વધારે?
બીજું ના ના, જાવે ગઈ ઘણો ખાધો.
કેમ? સાચું કે?
હમ.
આ દેખો, શીરો લઈને મન તો દે. આપણે શીરો ખાઈ લઈએ, કેમ કે શીરો ઘણા દાડે મળ્યો અને હવે ડાયટ ચાલુ એટલે શીરો ખાવાનું ના હોય, પણ આપણે ડાયટમાં શરીર કમ્પ્લીટ ઉતારીને રહીશું. શીરો ખાવા દો પહેલાં. દેખો, અમારે બે હાળીઓ આવીએ, એમને વાસણ ઘસવા બેસાડી દીધી છે, કેમ કે આવે ને તો કોમ કરાવવું જરૂરી છે, નકા બીજી વખત ના આવે. ખાવા તો ઘણું ખાય, બરાબર, અને શીરો વધારે ખાઈ લીધો, પેલા બટાકાનું શાક વધારે ખાઈ લીધું હોય, પણ કોમ કરાવવું જરૂરી. તો કોમ કરતા રહો. હજી કોઈ કોમ હોય ને તો ગાડી સાફ કરી લો. ફ્રેન્ડ, આપણે ગાડી સાફ કરી દઈએ, કેમ કે જવાનું હોય પાલનપુર એમને મૂકવા માટે, અને એ પરમ દિવસે આવશે આપણા ઘરે રહેવા માટે. ખાલી ગુડ્ડી 2-3 દિવસ રહેશે. પછી આજે ગાડીમાં નુકસાન કરી નાખ્યું હોય ઉંદેડોએ. પાછળનો કેમેરો બંધ કરી નાખ્યો હે, એનો કમ્પ્લીટ વાયર તોડી નાખ્યો, જે વાયર હોય થઈ જાય બરાબર, એટલે સેટ પાછળ સુધી હવે નવો વાયર નખાવાનો હોય. અને એલઈડીમાં ડાયરેક્ટ એવું થઈ ગયું હોય ને તો ડાયરેક્ટ ગીત બીત વાગે, એટલે મેં તો બેલ સ્વિચ ઓફ કરી દીધી. એ હવે લગભગ હોજે બીજ નખાવા જવું પડશે વાયર, કેમ કે રિવર્સ કેમેરા વગર ઓપન ન ફાવે. એટલે હોજે જશું અને ભેગા ભેગ આ બધું કરાવી નાખશું. ફ્રેન્ડ, અમે મૂકીને આવતા રહ્યા ગુડ્ડીને એમને પાલનપુર, એમને એક જગ્યાએ મહેમાન ગતિ કરવા જવાનું હતું, એટલે હવે 2 દિવસ ત્યાં રહેશે, પછી આપણા ઘરે આવશે, એટલે ત્યાર મજા આવશે. આજ તો મૂકવાની ઈચ્છા નથી થતી, તોય પણ મૂકીને આવ્યા હો. અને આ દેખો, હવે આવી ગયા છે બાજુમાં અમારા સુપરવાઇઝર તરીકે, કે ગાડી ધીમે ચલાવો એમ હાથે. અને હવે જઈએ ઘરે. ફ્રેન્ડ, આપણે ઘરે આવતા રહ્યા અને આજે રાજસ્થાનથી આવ્યા છે ફર્સ્ટ ક્લાસ બોર, જે મને તો ભાવતા નહીં, બચપનમાં ભાવતા હતા, હવે નહીં ભાવતા. અને સિંપડિયાનું શાક, કોઠીંબાનું શાક ગુજરાતીમાં.
મને હવે ખબર પડી કે મારા આ નખને કેવી રીતના લાગે. હું જેમ એમ ચાકુ કરું ને તો આ અંગૂઠામાં જાય.
બરાબર. જમવામાં સિંબડિયાનું શાક, બાજરીના રોટલા, પાઉં, બટાકાનું શાક, શીરો બપોરનો. અને પછી સિંબડિયાનું શાક તો મને ખૂબ ભાવે, છાશ હોય તો, પણ છાશ હે નહીં,
લઈ આવો.
ભૂલી ગયો, છાશ લેવાનું ભૂલી ગયો.
હવે જમી લઈએ. અરવિંદ જમીન જતો રહ્યો અને અરવિંદ આજ જમાડવા ગયો હતો. હું તો લેટ થઈ જાય એટલે નહીં જતો. તો ફ્રેન્ડ, આજના માટે આટલું હતું. અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you so much.